બનાસકાંઠાના ડીસામાં પણ અલગ અલગ ચાર જગ્યાએ દરોડા પાડીને સસ્તા અનાજની દુકાનનો ગેરકાયદેસર સંગ્રહ કરેલ જથ્થો પુરવઠા વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લા પુરવઠા વિભાગ છેલ્લા પંદર દિવસથી અનાજ માફિયા ઉપર તવાઈ વરસાવી રહ્યું છે, ત્યારે આજે ડીસામાં પણ અલગ અલગ ચાર જગ્યાએ દરોડા પાડીને સસ્તા અનાજની દુકાનનો ગેરકાયદેસર સંગ્રહ કરેલ જથ્થો જપ્ત કર્યો હતો, જ્યારે દુકાન માલિકો હાજર ન હતા અને તેમના ગોડાઉન સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડીસામાં આજે જિલ્લા પુરવઠા વિભાગ, ડીસા શહેર અને ગ્રામ્ય મામલતદારની સંયુક્ત ટીમોએ અલગ અલગ ચાર જગ્યાએ દરોડા પાડ્યા હતા અને રીશાલા મંદિરની પાછળના ભાગે અલગ અલગ ચાર જગ્યાએ પુરવઠા વિભાગની ટીમે દરોડા પાડી સસ્તા અનાજની દુકાનનો અનાજનો જથ્થો જપ્ત કર્યો હતો. દુકાનદારો સસ્તા અનાજની દુકાનના ગ્રાહકો પાસેથી રાશનના ઘઉં ચોખાની સસ્તા ભાવે ખરીદી કરી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરતા હતા અને ત્યારબાદ ખુલ્લા બજારમાં મોંઘા ભાવે રાશનનું અનાજ વેચતા પુરવઠા વિભાગે દરોડા પાડ્યા હતા અને બે જગ્યાએ દુકાનમાંથી ગેરકાયદેસર સંગ્રહ કરેલ ઘઉં ચોખાનો જથ્થો જપ્ત કર્યો હતો, જ્યારે અન્ય બે જગ્યાએ ગોડાઉનમાં અનાજનો જથ્થો સંગ્રહ કર્યો હતો, પરંતુ દુકાનના માલિકને બોલાવવા છતાં પણ તેઓ હાજર ન થતા આખરે પુરવઠા વિભાગની ટીમે આ ગોડાઉન સીલ કરી દઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પુરવઠા વિભાગ છેલ્લા પંદર દિવસથી અનાજ માફિયા ઉપર તવાઈ વરસાવી રહ્યું છે અને પાલનપુર, વડગામ, દાંતા અને ડીસા સહિત અત્યાર સુધી અલગ અલગ આઠ જગ્યાએ દરોડા પાડીને ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલ અનાજનો જથ્થો જપ્ત કર્યો છે, ત્યારે પુરવઠા વિભાગની સખ્તાઈથી અનાજ માફિયાઓમાં ફફડાટ વ્યાપ્યો છે.